ઉમરપાડાના વડગામના જંગલમાં ગાયો ચરાવવા ગયેલ 11 વર્ષની બાળકી સાથે રેપ વિથ મર્ડર થયાનો મામલો,પોલીસે નરાધમ ઇસમને ઝડપી લીધો. માંગરોળ: ગત રવિવારના રોજ સુરત જિલ્લાના ઉમરપાડાના વડગામના જંગલમાં ડિકમ્પોઝ હાલતમાં મૃતદેહ નજરે ચડતા સ્થાનિકોએ ઉમરપાડા પોલીસને જાણ કરી હતી, જેને લઈને ઉમરપાડા પોલીસ તુરંત સ્થળ પર દોડી ગઈ હતી અને મૃતદેહનો કબજો લઈ તપાસ કરતા મૃતક સગીરા ઉમરપાડાના વડગામની હોવાનું જાણવા મળ્યું છે. મૃતદેહ મળ્યાના 4 દિવસ અગાઉ સગીરા ગુમ થઈ ગઈ હતી. ગત રોજ 20 તારીખના સગીરા જંગલમાં ગાયો ચરાવવા ગઈ હતી, તે દરમિયાન રહસ્યમય રીતે ગુમ થઈ હતી, જેને લઈને પરિવારજનો શોધખોળ પણ હાથ ધરી હતી. ત્યારે 4 દિવસ ડિકમ્પોઝ હાલતમાં મૃતદેહ મળતા પરિવાર ચિંતામાં મુકાઈ ગયો હતો. કયા કારણોસર સગીરાનું મોત થયું એ જાણવા પોલીસે પેનલ પોસ્ટમોર્ટમ કરાવ્યું હતું, જેમાં સગીરાના પીઠના ભાગે નખથી ઈજા થયેલ નિશાનો મળી આવ્યા હતા, તેમજ દુષ્કર્મ કર્યા બાદ ગળું દબાવી મોત થયું હોવાનું સામે આવ્યું હતું. સગીરા સાથે દુષ્કર્મ કરી મોતને ઘાટ ઉતારનાર ઈસમને પોલીસે ઝડપી લીધો. બનેલ ઘટનાને લઈને પોલીસે અલગ અલગ શકમંદોની પૂછપરછ હાથ ધરી હતી. તે દરમિયાન નર્મદા જિલ્લાના સાગબારા તાલુકાના ગોડદા ગામના ફતેહસિંહ રમેશભાઈ વસાવાની કડક પૂછપરછ કરતા તે ભાંગી પડેલો અને તેને મૃતક સગીરા ગાયો ચરાવતી હતી, તે દરમિયાન એકલતાનો લાભ લઈ રૂમાલથી મોઢું તથા હાથ પગ બાંધી જંગલમાં ડુંગર ઉપર ઉપાડી લઈ જઈને દુષ્કર્મ આચર્યું હતું. દુષ્કર્મ બાદ સગીરાને મોતને ઘાટ ઉતારી દીધી નરાધમે. સગીરા સાથે દુષ્કર્મ આચર્યા બાદ સગીરાએ પોતાના ઘરે કહી દેશે તેવું જણાવતા કોઈને વાત ખબર ન પડે તે માટે નરાધમે ગળું દબાવી હત્યા કરી જંગલમાં ફેંકી ભાગી ગયો હતો. હાલ પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. હવસખોર ઇસમ વિરુદ્ધ પોલીસ કડક કાર્યવાહી કરે તેવી લોકો માંગ કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
જી સર. તારીખ 23 જૂનના દિવસે સુરત ગ્રામ્ય જિલ્લામાં ઉમરપાડા પોલીસ સ્ટેશનના વડગામની સીમ ને ક્રોસ કરતા સીપીએમ માંડવા ચોકી જંગલ ખાતાનું કમ્પાર્ટમેન્ટ નંબર 11 કહેવાય છે, જે ડેન્સ ફોરેસ્ટ એરિયા છે, એકદમ દુર્ગમ જગ્યા છે. લોકલ વ્યક્તિ સિવાય ત્યાં બીજા કોઈ વ્યક્તિ માટે જવું ખૂબ જ દુષ્કર, ખૂબ જ મુશ્કેલ છે. એવી જગ્યામાંથી એક 12 વર્ષની ઉંમરની બાળકીની ડેડ બોડી મળી. સ્થળ સ્થિતિ જોતા ઉમરપાડા પોલીસે તાત્કાલિક પેનલથી પીએમ કરાવેલ અને ફોરેન્સિકને લગતા તમામ સેમ્પલ્સ લઈ અને ફોરેન્સિક પીએમ કરી અને એફએસએલમાં મોકલવામાં આવેલ. એફએસએલની ટીમે પણ વિઝિટ કરેલ. પ્રાથમિક દ્રષ્ટિએ જોતા એ બાળકી સાથે કંઈક અજુગતું થયેલ હોવાનું એક અનુમાન આવતા ડીવાયએસપી સુરત ગ્રામ્ય, એલસીબી, એસઓજીની તમામ ટીમો, લગભગ 60થી વધુ પોલીસ કર્મચારીઓ અને 5થી વધુ અધિકારીઓ એ સમગ્ર જંગલ વિસ્તારમાં એક શોધખોળ આદરેલ અને ખરેખર બાળકી સાથે શું થયેલું છે, કયા કારણસર એનું ડેથ થયેલું છે, એની સઘન તપાસ કરવામાં આવેલ. વિસ્તાર ખૂબ જ દુર્ગમ હોવાથી, ડેન્સ જંગલ વિસ્તાર હોવાથી ત્યાં કોઈ ટેકનિકલ સોર્સની મદદ ન મળી શકતા માત્ર હ્યુમન ઇન્ટેલિજન્સ ઉપર ફોકસ કરતા જે જગ્યાએ બાળકી એના દાદા દાદી સાથે રહેતી હતી એના નજીકમાં જ એક ખેતરમાં કામ કરનાર ખેતમજૂર ફતેહસિંહ રમેશભાઈ વસાવા, જે ગોળદા ગામ નાલાકુંડ ફળિયું, સાગબારા નર્મદાનો રહેવાસી છે. એણે 20મી તારીખે એ બાળકી જ્યારે પોતાના ઢોર ચરાવવા ગયેલી ત્યારે એકલી ભાડી અને એ બાળકી સાથે દુષ્કર્મ કરી અને એ બાળકીએ આ હકીકત પોતાના દાદા દાદીને જણાવવાની વાત કરતાં આ નરાધમ વ્યક્તિએ એ બાળકીને પોતાનો રૂમાલ તથા ઝાડની પાતળી છાલ ના માધ્યમથી એનું ગળું દબાવી અને એની નિર્મમ હત્યા કરેલ છે. જેને અનુસંધાને ઉમરપાડા પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ 302, 376ની વિવિધ કલમો, 342, 201 તથા પોક્સોની કલમ 4, 6, 10 હેઠળ ગુનો દાખલ કરી અને આ આરોપીને ધરપકડ કરવામાં આવેલ છે. હાલ રિમાન્ડ મેળવવાની તજવીજ ચાલુ છે અને અન્ય ઇન્વેસ્ટિગેશન વ્યવસ્થિત રીતે થાય અને આ દુષ્કર્મ કરનારને, આ બાળકીની હત્યા કરનાર આરોપીને સખતમાં સખત સજા થાય એના માટે એક અલગથી ટીમ સીપીઆઈ કેસી પારગી જે ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છે અને આ કેસનું સીધું સુપરવિઝન ડીવાયએસપી સુરત ગ્રામ્ય કરી રહ્યા છે.